નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં. અને આજે આપણે વાત કરીશું મિત્રો, રોજગાર કચેરી દ્વારા ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. જે આ ભરતી મેળામાં છે મિત્રો, ખૂબ જ સારા પગારની છે એ નોકરી માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. ભરતી મેળા વિશે તો આપ જાણતા જ હશો કે ભાઈ, ભરતી મેળાના અંદર છે એ જે તે કંપની છે એ આવે છે, આપણું ઓપન ઇન્ટરવ્યૂ લેવાય છે અને ઓપન ઇન્ટરવ્યૂમાં જો તમારું સિલેક્શન થઈ જાય તો એ લોકો છે એ તમને નોકરી પર રાખી લેતા હોય છે. હવે મિત્રો, આ ભરતી મેળા છે એના અંદર ખૂબ જ સારા પગારની નોકરી તમને મળવા પાત્ર થશે. મહિને તમે ત્રેવીસ હજાર એકસો અને પંદર રૂપિયા, એટલે કે ભાઈ ત્રેવીસ હજાર રૂપિયા તમને પગાર ચૂકવવામાં આવશે. મિત્રો, ખૂબ જ સારામાં સારો પગાર કહી શકાય. જગ્યા પણ ખૂબ જ સારી છે, પાંચસો જગ્યા ખાલી છે. જાજો નહીં તો મિત્રો, ખાલી પાંચસો લોકો સુધી આ વિડીયો પહોંચાડજો, જેથી કરીને એ પાંચસો લોકો છે એને નોકરીની તક મળી રહે અને એ લોકો છે એ નોકરી મેળવે તો એના પરિવાર છે એ શાંતિથી જીવન જીવી શકે. હવે રોજગાર કચેરી છે એ આવેલી છે મિત્રો, જિલ્લા રોજગાર વિનિમય કચેરી, બી વિંગ, પ્રથમ માળ, બહુમાળી ભવન, જુનાગઢ ખાતે આ રોજગાર કચેરી છે એ આવેલી છે. હવે તેના અંદર છે ક્યુઈસ વિનિંગ ટુગેધર કંપનીનું નામ છે. તે સોલાર પેનલનું કામ કરી રહી છે કે જે સોલાર પેનલ મેન્યુફેક્ચરિંગ યુનિટ જામનગર ખાતે આવેલું છે. તેના અંદર આ જગ્યા ખાલી છે. ક્યુસ કોર્પોરેશન લિમિટેડ, મશીન ઓપરેટરની જગ્યા ખાલી છે. હવે એના અંદર છે મહિલા અને પુરુષ બંને એપ્લાય કરી શકે છે. જગ્યા ખાલી છે પાંચસો. ઉંમરની વાત કરવામાં આવેલી છે મિત્રો, ઓછામાં ઓછા તમારા વીસ વર્ષ અને વધુમાં વધુ ઓગણત્રીસ વર્ષ સુધીની તમારી ઉંમર છે તો તમે આ ભરતી મેળામાં ભાગ લઈ શકો છો. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો મિત્રો, તમે આઈટીઆઈ કરેલું છે અથવા તો તમે ડિપ્લોમા કર્યું છે, આમાંની કોઈ પણ તમે શૈક્ષણિક લાયકાત ધરાવો છો તો તમે ભરતી મેળામાં ભાગ લઈ શકો છો. મિત્રો, લાયકાત હજુ બોલી જાઉં છું, ડિપ્લોમા અથવા તો આઈટીઆઈ. હવે એના અંદર તમે છે એ ટેકનિકલ ટ્રેડના અંદર તમે છે એ આઈટીઆઈ અથવા તો ડિપ્લોમા કરેલું હોવું જોઈએ. હવે ટેકનિકલ ટ્રેડની વાત કરવામાં આવે તો જે છે wireman, electrician, turner, fitter, refrigerator, C N C, એવી રીતે મિત્રો જે ટેકનિકલ ટ્રેડ છે તેના અંદર તમારા પાસે લાયકાત ધરાવો છો તો તમે છે એ આ ભરતી મેળામાં ભાગ લઈ શકો છો. મહિને તમને ત્રેવીસ હજાર એકસો અને પંદર રૂપિયા પગાર ચૂકવવામાં આવશે, પ્લસ તમારું સીટીસી કપાશે. નોકરી તમારે જામનગર ખાતે જ કરવાની છે. હવે ભરતી મેળાનું એડ્રેસ નોંધી લેશો મિત્રો, જિલ્લા રોજગાર વિનિમય કચેરી, બી વિંગ, પ્રથમ માળ, બહુમાળી ભવન, જુનાગઢ ખાતે મિત્રો આ ભરતી મેળો છે. ભરતી મેળાની તારીખ છે અગિયાર ચાર બે હજાર પચીસ, વાર શુક્રવાર. ભરતી મેળાનો સમય છે સવારે સાડા દસ કલાકે મિત્રો તમારે ભરતી મેળાના સ્થળ પર ઉપસ્થિત થઈ જવાનું છે. હવે ભરતી મેળામાં ફક્ત ડિપ્લોમા કે આઈટીઆઈ અથવા તો ટેકનિકલ ટ્રેડવાળા ઉમેદવારોએ જ આ જગ્યા માટે અરજી કરવાની છે. સિવિલ, કોમ્પ્યુટર કે કોપા કરેલ ઉમેદવારો અરજી કરી શકશે નહીં. મિત્રો, જો ખાસ આપણને નોંધ મારી અને કહેવામાં આવ્યું છે કે ભરતી મેળાના અંદર જેમણે ડિપ્લોમા કે આઈટીઆઈ ટેકનિકલ ટ્રેડમાં કર્યું છે, એટલે કે તમે સિવિલ અને કોમ્પ્યુટર જે કોપામાં કોપા કરેલું હોય છે તમે કોમ્પ્યુટર માટેનું, આ બે ટ્રેડ માન્ય ગણાશે નહીં. બાકી મેં તમને જણાવ્યું કે electrician, wireman, fitter, turner, refrigerator, C N C, આ રીતના તમે બધા જે ટેકનિકલ ટ્રેડ આવે છે કે જે મશીન મશીનરી રિપેરિંગના ને એવા બધા હોય છે, એ લોકો જ આમાં ભાગ લઈ શકે છે. પગાર પણ ખૂબ જ સારો છે મિત્રો, ત્રેવીસ હજાર એકસો ને પંદર રૂપિયા. મારા જે અત્યાર સુધીના જે ભરતી મેળાઓ આવેલા છે તેના અંદર આઈટીઆઈ પરનો આ ખૂબ સારામાં સારો હાઈએસ્ટ પગાર છે, જે મેં અત્યાર સુધી વાંચ્યું છે એના અનુભવથી જ મિત્રો તમને કહું છું. અને જામનગરના અંદર જોબ લોકેશન છે, પુરુષ અને મહિલા બંને ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. મિત્રો, પાંચસો જગ્યા એટલે ખૂબ સારી જગ્યા કહી શકાય. અને એક વાત હું આપને જણાવી દઉં મિત્રો કે ભાઈ, તમે જ્યારે પણ ભરતી મેળામાં જાઓ ત્યારે એક સરસ મજાનું તમારું રેઝ્યુમ બનાવી લેવાનું. તમારે તમારા બધા જ ડોક્યુમેન્ટ સાથે લેતા જજો. તમે દસમા ધોરણનું રિઝલ્ટ, બારમા ધોરણનું રિઝલ્ટ, તમારું આઈટીઆઈ તમે કર્યું છે તો આઈટીઆઈનું રિઝલ્ટ, તમારું જે પણ તમે છે એક્સપિરિયન્સ, ક્યાંય નોકરી કરેલી હોય ને એક્સપિરિયન્સ હોય તો એ એક્સપિરિયન્સનો પ્રમાણપત્ર જ, પછી તમે એના પછી બારમું પાસ કર્યું હોય અને તમે છે કોલેજ કે એવું કાંઈ કરેલા હોય, મીન્સ કે જે પણ તમારા પાસે એક્સપિરિયન્સ અને ડિગ્રી છે એ બધું જ સાથે લઈને જશો. મિત્રો, આ માહિતી ખૂબ જ અગત્યની અને મહત્ત્વની લાગી મને, એટલે મેં વીડિયો બનાવી અને તમારા માટે છે એ અપલોડ કરી છે. મિત્રો, જો તમને આવા વીડિયો ગમતા હોય તો તમે છે એ ચેનલને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને શેર કરો અને જે કમેન્ટ બોક્સમાં મને કમેન્ટને જણાવજો કમેન્ટમાં કે ભાઈ તમને કેવો વીડિયો લાગ્યો. અને ભરતી મેળામાં જજો મિત્રો, ખૂબ સારી પગાર છે. હું તમને રિક્વેસ્ટ સાથે કહું છું કે મિનિમમ પાંચસો લોકો સુધી આ વિડીયોને શેર કરજો, જેથી કરીને પાંચસો લોકો છે એ નોકરી મેળવે અને એના પરિવારના અંદર ખુશાલી આવી શકે. ધન્યવાદ મિત્રો, તો નવા જ વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી બધાને શુભરાત્રિ, શુભ.